હેલો મિત્રો, તો અમારા ગેમિંગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો કેવી રીતના અમારું ગેમિંગ બને છે. તો અમારી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી ચેનલને બેલ આઇકન દબાવી દેજો. તો તમે જોઈ શકો છો કેવી રીતના બને છે. કેવું લાગે તો કમેન્ટમાં જરાક જણાવી દેજો. સારું લાગે તો લાઈક કરી દેજો. બાકી તો અમારા ધરાવ તો તમને ઘણો કહેવાય. તો તમને ઠીક લાગે તો લાઈક કરી દેજો. તો જો તમે ગેમિંગ અમારું કેવું છે, મસ્ત છે, તો લાઈક કરી દેજો. તો અગલે બ્લોગ અગલે ગેમિંગ में મિલતે हैं. તમને કેવું લાગે તો જણાવી દેજો. તો મિત્રો, મસ્તીનું લાગે તો બીજી વાર પાછું અમારું જોઈજો. તો તમે જોઈ શકો છો. તો કેવું લાગે તો જોઈજો, બાકી ડિલીટ કરી દેજો, સ્કોન કરી દેજો. મને તો નથી આવડતું બોલતા, ઓછું આવડે, એટલે અમારે ગેમિંગમાં તમે જોઈ શકો. કેટલી મિનિટનો વીડિયો છે મને તો યાદ નથી, તમે જોઈજો કેવું બને કેવું નથી બનતું. પછી કમેન્ટમાં જણાવજો કેવું થયું. હા, તો અમારે ગેમિંગ આજ એક વીડિયો નાખીએ, કેવોક લાગે, સારો લાગે તો લાઈક કરી દેજો. તો બીજી વાર પાછું અમે બનાવીને નાખશું. તો મિત્રો જોઈ શકો છો, સારો લાગે તો જરાક જણાવજો. સ્વરાજ આઠસો પચપન ટ્રેક્ટર મિચ્છુભાઈનું છે ભાઈ. ચલો કોઈ બાત નહીં.